તો આ મકાઈની ભેલની રેસિપી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ટેસ્ટી બને છે અને વરસાદમાં ખાવાની એને ખૂબ મજા પડી જાય છે. તો સાંજનો ટાઈમ છે, વરસાદ ચાલુ છે અને મને કંઈક ચટપટું ખાવાનું મન થયું છે. તો મને અને મારા હસબન્ડને કંઈક ચટપટું ખાવું છે, એટલે મેં ઝટપટ આ મકાઈની ભેલ બનાવી છે અને તમારી સાથે શેર કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં મકાઈને તો સવારથી જ બાફીને બાળકો માટે મૂકી હતી અને એમાંથી આ થોડી ઘણી મકાઈ બચેલી છે, તો એને આ રીતે હું કટ કરી લઈશ. અહીં તમે કાચી મકાઈને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો પ્રોસેસ સેમ રહેશે, એના માટે શું કરવાનું એ હું આગળ તમને બતાવી દઉં છું. અત્યારે આ બાફેલી મકાઈ છે, એના દાણા હું આ રીતે અલગ કરી રહેલી છું. તો મકાઈના દાણા આ રીતે અલગ કરી લીધેલા છે મેં, અને બાફતી વખતે મેં અડધી ચમચી જેવું મીઠું અને હલ્દી પાવડર પણ નાખેલો હતો. અને કાચી મકાઈ પણ તમે ઉપયોગમાં લઈ શકશો. હવે જુઓ, આ રીતે મેં બધા જ દાણાને અલગ કરી દીધેલા છે અને બધા દાણાને અલગ કર્યા પછી આપણે એનો એક સ્પેશિયલ તડકો, એક સ્પેશિયલ વઘાર કરીશું, જેનાથી એનો ટેસ્ટ સો ગણો વધી જતો હોય છે. તો અહીં મેં એક કઢાઈમાં એક ચમચી જેવું તેલ લઈ લીધેલું છે. તેલ સરસ ગરમ થઈ ગયું એટલે એમાં મેં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે અને એમાં વન ફોર્થ ચમચી જેટલી મેં એમાં હિંગ એડ કરી છે. આ પોઈન્ટ પર તમે એમાં મીઠા લીમડાના પાન પણ હોય તો એડ કરજો. હું ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કરેલા છે. હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને બધા દાણા સરસ અલગ થઈ જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ગેસની રાખીને આપણે એને મિક્સ કરી દેવાનું. હવે આ પોઈન્ટ પર હું એમાં મીઠા લીમડાના પાન એડ કરું છું, પણ તમે એને વઘારની શરૂઆતમાં જ એડ કરજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચીથી પણ થોડો ઓછો મેં હળદર પાવડર એડ કર્યો છે, કારણ કે મેં બાફવામાં પણ મીઠું અને હળદર પાવડર નાખેલા છે. જો તમે ફ્રેન્ડ્સ કાચી મકાઈનો ઉપયોગ કરી રહેલા છો તો આ જ રીતે છરી વડે દાણા અલગ કરી અને એને આ પોઈન્ટ પર તમારે મીઠું અને હળદર નાખીને ઢાંકીને ચડવા દેવાની મકાઈને, અને સરસ મકાઈ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. પણ મેં બાફેલી મકાઈનો ઉપયોગ કર્યો છે એટલે ડાયરેક્ટ એમાં હું પાવડર મસાલા એડ કરી રહેલી છું. જો તમે કાચી મકાઈનો ઉપયોગ કરતા હોય તો એને સરસ ઢાંકીને ચડવા દેવાની, પછી જ એમાં પાવડર મસાલા એડ કરવાના. તો મેં એમાં એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર અને ચાટ મસાલા પાવડર એક નાની ચમચી જેટલો એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આ ભેલ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, ટેસ્ટમાં બહુ જ સરસ લાગતી હોય છે અને સરસ મીડિયમ ફ્લેમ પર એને આ રીતે મિક્સ કરવાની, જેથી એકે એક દાણા ઉપર મસાલો સરસ કોટ થઈ જાય. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે એમાં એક લીંબુના રસને એડ કરીશું એમાં. તો લીંબુનો રસ એડ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, તમે જરૂરથી એડ કરજો અને ના હોય તો તમે એમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઝટપટ બની જાય છે, ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમે કાચી મકાઈનો ઉપયોગ કરો તો લગભગ દસથી બાર મિનિટ જેવું થશે. હવે એમાં હું એક સેવ એડ કરી રહેલી છું. તમે બાલાજીની સેવ મંગાવેલી અને એને એડ કરી છે, તમે નાયલોન સેવ પણ અથવા કોઈપણ પ્રકારની સેવ ઉપયોગમાં લઈ શકો, તો એનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. ફ્રેન્ડ્સ, તમને મારું ફક્ત એક જ મકાઈમાંથી એકદમ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ખૂબ જ ઓછા તેલમાં, ત્રણથી ચાર ચમચી તેલમાં આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરવાના છે મકાઈનો. ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ફ્રેન્ડ્સ, અહીં મેં રવો લીધેલો છે, જેને આપણે સોજી સોજી કરતાં થોડો બારીક હોય છે, તો આ રીતનો રવો લેવાનો છે. અને જો સોજી લીધી હોય તો એને મિક્સર જારમાં એક વખત આપણે ચલાવી લેવાનું અને બારીક કરી લેવાનું. અને એક કપ રવાની સામે મેં ત્રણ ચમચી ભરીને બેસન લીધેલું છે. તો જુઓ, આ ચમચી ભરીને રેગ્યુલર ચમચીથી મેં બેસન લીધેલું છે. અને જો તમને રવાનું માપ એક્ઝેક્ટ ચમચીના માપે કહું તો મેં આઠ ચમચી ભરીને રવાનું માપ લીધેલું, એક કપ એટલે બરાબર. અને અહીં મેં અડધો કપ એમાં દહીં એડ કર્યું છે. તો દહીં બહુ ખાટું નથી, મીડિયમ છે એવું દહીં એડ કર્યું છે. અને એમાં હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બહુ વધારે પાણી એડ નથી કરવાનું. અત્યારે મેં અડધા કપ જેટલું પાણી લીધેલું છે, પણ એમાંથી ફક્ત બેથી ત્રણ ચમચી જ પાણી મેં એડ કર્યું છે. બાકીનું પાણી આપણે પાછળથી યુઝ કરી લઈશું. તો જુઓ, આ રીતનું બેટર મેં બનાવીને તૈયાર કરી દીધેલું છે. તો મીડિયમ ઠીક છે, બહુ વધારે ઠીક નથી. અને આટલું પાણી આપણે સાઈડ પર મૂકીએ છીએ, એ દહીંવાળું જ પાણી છે જેમાં મેં દહીં લીધેલું હતું એ. અને હવે એક મિક્સર જારમાં જુઓ, મેં અડધા કરતાં થોડી વધારે એટલે પોણી મકાઈ લીધેલી છે. તો મેં અમેરિકન મકાઈ કાચી જ આ રીતે એના દાણા કાઢી લઉં છું. અને આમાં જે ઉપરનો થોડો ભાગ મેં કાપી લીધેલો છે એ મકાઈના દાણા મેં એક બાજુ પર બાફવા માટે પણ મૂકી દીધેલા છે. અને આ અડધા કરતાં થોડી વધારે મકાઈને આ રીતે હું ડાયરેક્ટ મિક્સર જારમાં જ એના દાણા કાઢી લઉં છું. અને હવે એને અધકચરું હું પીસી લઈશ, એટલે બહુ ફાઇન પેસ્ટ નહીં બનાવવાની. જુઓ, આ રીતની આપણે અધકચરી ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે પીસવાનું. તો આ રીતની સરસ અધકચરી પેસ્ટ બનશે. અને બીજી બાજુ જુઓ, મકાઈના દાણા મેં બાફવા મૂકેલા એ પણ બફાઈ ગયા છે. તો પાંચ મિનિટ જેવું મેં બાફવા માટે એને પાણીમાં, અડધા ગ્લાસ પાણીમાં મૂકી દીધેલું. હવે દસ મિનિટ સુધી આ બેટરને મેં રેસ્ટ કરવા મૂકેલું અને દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ સૂજી ફૂલી ગઈ છે. તો હવે આપણે એમાં અડધું કેપ્સિકમ, ત્રણ લીલા તીખા મરચાં, અડધા પ્યાજને મેં આ રીતે ચોપ કરીને લઈ લીધેલી છે ડુંગળીને, અને ધાણાને મેં કાપીને ધોઈને લઈ લીધેલા છે અને આદુ લસણની પેસ્ટ એડ કરી છે એક નાની ચમચી. એમાં આપણે જે મકાઈના દાણા બાફીને રાખેલા છે એ મેં એડ કરી દીધેલા છે અને જે અધકચરી આપણે વાટેલી મકાઈ છે એ પણ આ પોઈન્ટ પર આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે એક જ મકાઈમાંથી મેં અડધાથી ઉપર ક્રશ કરી છે અને થોડીક મકાઈના દાણા મેં બાફી લીધેલા છે, જેનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હવે અડધી ચમચી જેટલો હલ્દી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જુઓ, મેં એકદમ સરસ રીતે મિક્સ કરી દીધેલું છે. અને હવે આપણે જે પાણી સાઈડ પર મૂકેલું છે, તો આગળ ત્રણ ચમચી જેવું પાણી એડ કરેલું અને હવે બાકીનું પાણી આપણે અત્યારે એડ કરીશું. તો આ રીતે નાખીને આપણે એને હલાવતા જઈશું અને આ પોઈન્ટ પર બાકીનું બધું પાણી હું એડ કરી દઈશ. એટલે કુલ મેં એમાં અડધા કપ જેટલું પાણી એડ કરેલું છે અને આ રીતનું મેં બેટર બનાવેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં એક સ્પેશિયલ વઘાર નાખીશું, જેનાથી આ નાસ્તાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. તો એક મોટી ચમચી જેટલું તેલ લઈને એમાં રઈ, તલ અને મીઠા લીમડાના પાન મેં કટ કરીને લીધેલા છે, પાંચથી દસ મીઠા લીમડાના પાન અને હિંગ. તો એક ચોથાઈ ચમચી જેટલી હિંગ એડ કરીને સરસ તડકી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને વઘારને આપણે આપણા મિશ્રણમાં એડ કરી દઈશું. તો આનાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો. હવે એક બાજુ મેં અપ્પે પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ગરમ કરવા મૂક્યા પછી મેં બેટરમાં ઈનો એડ કર્યો છે. તો આ રીતનો લેમન ફ્લેવરનો મેં યુઝ કર્યો છે અને અડધા ઈનોનું પેકેટ મેં એમાં એડ કરીને એને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. તો જે ટાઈમે આપણે અપ્પે બનાવવાના હોય એ જ ટાઈમે આપણે એમાં ઈનો નાખવાનો અને મિક્સ કરી લેવાનું. એનાથી સરસ સોફ્ટ આપણા અપ્પે બનીને તૈયાર થશે. હવે એક ચમચી જેટલું તેલ બધી બાજુ મેં એડ કર્યું છે અને એમાં થોડી થોડી રાઈ એડ કરી છે. તો રાઈ નાખવાથી અને તલ નાખવાથી એનો ટેસ્ટ અને લુક બંને બહુ સરસ લાગે છે, પણ એ ઓપ્શનલ છે ને મેં થોડા થોડા તલ એડ કર્યા છે. આ રીતે રાઈ અને તલ ફૂટી જાય એટલે એમાં આપણે જે બેટર બનાવીને તૈયાર કરેલું છે એને આ રીતે આપણે એડ કરી દઈશું. તો જુઓ, આ રીતે આપણે બધું જ એડ કરી દીધેલું છે બેટર અપ્પેમાં.
અપ્પે પેનમાં અને એને ઢાંકીને આપણે ત્રણ મિનિટ જેવું થવા દઈશું. અને ઉપર પણ મેં અડધી ચમચી જેવું તેલ આ રીતે એડ કર્યું છે, જેથી આપણો નાસ્તો સરસ ક્રિસ્પી બને. તો આમાં ખૂબ જ ઓછા તેલમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, મેં ત્રણથી ચાર મિનિટ પછી ખોલ્યું, ઉપરની સપાટી ડ્રાય થઈ ગયેલી છે અને પછી આ રીતે આપણે પલટાવી લઈશું. તો કાંટા ચમચીની હેલ્પથી કે પછી ચમચીના પાછળના ભાગથી પણ તમે આ રીતે પલટાવી શકશો. તો આ રીતે ડ્રાય થઈ જાય ને ત્યાર પછી આપણે પલટાવવાનું. મેં બધા અપ્પેના એને પલટાવી લીધેલા છે અને ફરી ઉપરથી હું થોડું થોડું તેલ એડ કરું છું. તો આ ઓપ્શનલ છે, તમે તેલ વગર કરશો તો પણ આ ટાઈમે થઈ જશે બીજી વખતમાં, પરંતુ તેલ એડ કરવાથી સરસ ક્રિસ્પી બને છે. તો મેં બીજું એકાદ ચમચી જેવું તેલ એડ કરી દીધેલું છે અને ઢાંકીને બીજી ત્રણ એક મિનિટ જેવું થવા દીધું છે. તો જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. અને જુઓ, એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે એને કાઢી લઈશું અને બીજા બધા અપ્પે આ રીતે મેં બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ જ સરસ ટેસ્ટી બને છે, હેલ્ધી છે, ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે. મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી પણ બહુ જ મસ્ત નાસ્તો બનેલો. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, તમને જરૂરથી બહુ પસંદ આવશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મકાઈનો એકદમ ક્રિસ્પી, કુરકુરો અને ચટપટો નાસ્તો બનાવવાના છે. ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગતો હોય છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ઝટપટ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું અને એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે એને બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં મકાઈને આગળથી જ બાફીને મૂકી દીધેલી હતી. તો સવારથી જ મેં બાળકો માટે બફાઈ મકાઈ બાફીને મૂકી હતી અને એમાંથી મેં બે મકાઈ લઈ લીધેલી છે. તો મકાઈને બાફતી વખતે મેં હળદર પાવડર અડધી ચમચી અને મીઠું નાખેલું હતું અને એને આ રીતે હવે હું કટ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આગળથી આ રીતે મકાઈ બાફીને જો મૂકેલી હોય તો તમે એનો યુઝ કરી શકો અને જો કાચી હોય તો એના દાણા કાઢીને પણ તમે પાણીમાં એને પાંચથી સાત મિનિટ સુધી બાફી શકો. હવે એને એક બાઉલમાં આપણે આ રીતે દાણા અલગ કરી લઈશું. તો આપણે દાણાને બાફીને જ ઉપયોગમાં લેવાના છે આ રેસીપી માટે. હવે આપણે એમાં કેટલાક જનરલ મસાલા નાખીશું, તો ઘરના જ મસાલા નાખીશું. તો એના માટે અહીં મેં અડધી ચમચીથી થોડો વધારે લાલ મરચું પાવડર, જે કશ્મીરી લાલ મરચું પાવડર છે એ એડ કર્યો છે અને થોડોક વન ફોર્થ ચમચી જેટલો મેં તીખો લાલ મરચું પાવડર એડ કર્યો છે અને એક નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. સાથે સાથે અહીં આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો મેં બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું, એટલે એ પ્રમાણે જોઈને આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું. અને બે મોટી ચમચી ભરીને આપણે એમાં કોર્નફ્લોર એડ કરીશું. તો જુઓ, આ રીતની મોટી ચમચી ભરીને મેં કોર્નફ્લોર એડ કર્યો છે અને ખૂબ જ સરસ રીતે એને મિક્સ કરી લીધેલું છે. તો આપણે એ રીતે મિક્સ કરવાનું કે બિલકુલ આટો અથવા આપણો કોર્નફ્લોર દેખાય નહીં અને બધું સરસ રીતે દાણા ઉપર કોટ થઈ જાય. આ રીતે તમે જોઈ શકો છો, તો મેં એને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લીધેલું છે અને દરેક દાણા પર એક સરસ કોટિંગ આવી ગયું છે. તો કોર્નફ્લોર આપણે વધારે પડતો નથી નાખવાનો, બસ બે ચમચી જેવો ઇનફ છે આટલી મકાઈ માટે. તો હવે મેં એક બાજુ પર તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. બિલકુલ સ્લો ફ્લેમ પર મેં તેલને ગરમ કર્યું છે. તમે જોઈ શકો છો, એક દાણો મેં નાખ્યો છે તો થોડી સેકન્ડો પછી એ ઉપર તરીને આવશે. એટલે તેલ આપણું એકદમ વધારે ગરમ ન હોવું જોઈએ, બસ આ રીતનું હલકું ગરમ તેલ હોવું જોઈએ. તો ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ સ્લો કરીને એમાં જે આપણે નાસ્તામાં બધો મસાલો મિક્સ કર્યો છે એ આપણે મકાઈ અહીંયા ફ્રાય કરવા માટે નાખીશું. અને એક વાતનું ખાસ ધ્યાન રાખીશું, તેલ બિલકુલ વધારે ગરમ ન હોવું જોઈએ, નહીંતર મકાઈ બહાર ફૂટીને આવશે. અને તમારે આ ટાઈમ પર તમારી પાસે એક ઢાંકણ પણ રાખવાનું કે જો કદાચ મકાઈ ફૂટીને બહાર આવે તો તમારા ઉપર ન આવે, એટલે એને ઢાંકી દેવાય. તો મેં બિલકુલ સ્લો ફ્લેમ પર એડ કર્યું એટલે બિલકુલ ફૂટી નથી મકાઈ અને ખૂબ સરસ રીતે ફ્રાય થઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એના દાણા ફૂલવા લાગ્યા છે. અને એને આપણે બે એક મિનિટ જેવું થવા દઈશું. તો એક વખત આપણે એને નાખીને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને એકથી બે સેકન્ડ જેવું થાય એટલે પછી આપણે એને હાઈ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું ફ્રાય કરવાનું અથવા ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાનું. અને પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈ ગયું છે. તો એને આ રીતે મેં એક જાડામાં કાઢી લીધેલું છે. તો વધારાનું તેલ નીતરી જાય એટલા માટે આ રીતે આપણે કાણાવાળા જાડામાં એને કાઢેલું છે. અને હવે તમારી પાસે જો કિચન ટોવેલ કે કિચન પેપર હોય તો એના ઉપર કાઢી લેવાનું. તો અત્યારે મારી પાસે નથી એટલે આ રીતે હું તેલ નિતારીને એને એક ડીશમાં કાઢી લઉં છું. તો જુઓ, તમે જોઈ શકો છો કેટલો સરસ ક્રિસ્પી આપણા કોર્ન ફ્રાય થયા છે. એ જ રીતે મેં બીજી બેચ પણ ફ્રાય કરી લીધેલી છે.
તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઝડપી બની જાય છે, તો ધ્યાન રાખજો, પહેલાં સ્લો ફ્લેમ પર, પછી મીડિયમ અને એકાદ મિનિટ જેવું હાઈ ફ્લેમ કરીને આપણે ફ્રાય કરવાનું. હવે એમાં મેં એક નાનું લીલું મરચું તીખું નાનું બારીક કાપીને એડ કર્યું છે અને લીલા ધાણા ધોઈને કાપીને એડ કર્યા છે અને એક અડધા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. તો એકદમ બેઝિક મસાલાથી આજે મેં આ નાસ્તો તૈયાર કર્યો છે, પરંતુ એ ખાવામાં બહુ જ વધારે ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવીને તૈયાર કરજો, હંડ્રેડ પર્સન્ટ તમને બહુ જ પસંદ આવશે. તમે વારંવાર બનાવીને એન્જોય કરશો અને વરસાદમાં ખાવાની મજા પડી જશે.